ગર્ભની બહાર માણસના મનને ઘડવા અને આકાર આપવા માટે બહુ મહેનત અને સંઘર્ષ કરવો પડે છે. શું તમે જાણો છો કે આપણે ગર્ભમાં હોઈએ ત્યારે માનવ મનને કેવી રીતે ઘડી શકાય?
At home, is that what you ask?
ગર્ભની અંદર.
કોણ pregnant છે? જો તમે કદાચ જાણતા ન હોવ તો, કદાચ દેશના ઉત્તર ભાગમાં આ બધું લગભગ એકદમ ખતમ થઈ ગયું છે. દક્ષિણમાં હજુ પણ ગામડાઓમાં થોડું જીવંત છે, પણ ત્યાં પણ ઘણું ખરું ઓછું થઈ ગયું છે. જો તમે જાણતા ન હોવ તો, ગર્ભધારણ પહેલાંથી લઈને ગર્ભધારણ અને ગર્ભાવસ્થાના વિવિધ તબક્કાઓ અને પ્રસૂતિ સુધી અને જ્યાં સુધી માતા બાળકને સ્તનપાન કરાવે ત્યાં સુધી આ દેશમાં એક આખી પ્રક્રિયા સ્થાપિત કરાયેલી કે સ્ત્રીએ કેવી રીતે ખાવું, તેણે શું કરવું, તેણે કેવા લોકો સાથે વાતચીત કરવી, તેણે કેવા પ્રકારના સ્વરૂપને જોવું જોઈએ, કેવા સ્વરૂપને ન જોવું જોઈએ, કેવા અવાજો સાંભળવા જોઈએ, કેવા અવાજો ન સાંભળવા જોઈએ. આવું બધું ઘણું ખરું સ્થાપિત થયેલું છે. પણ આપણે એ પણ સમજવું જોઈએ કે જીવન બદલાઈ રહ્યું છે. આજે સ્ત્રીઓ કામ પર જાય છે, એવી ભયંકર બસમાંથી તેમણે સફર કરવી પડે છે જ્યાં તે ફરક નથી પડતો કે તે pregnant છે. અને બધા પ્રકારની વસ્તુઓ, બધા પ્રકારના ધુમાડા, બધા પ્રકારના અવાજો, બધા પ્રકારના ઘોંઘાટ, બધા પ્રકારની ગાળો, દરેક પ્રકારની વસ્તુઓ તેમની સાથે થાય છે. કોઈક રીતે આપણે એ બાળક સાથે પણ એ કરી રહ્યા છીએ. દેશમાં કે દુનિયામાં એવી કોઈ નોકરી નથી જ્યાં તમે રજા લઈ શકો 1થી 1.5 વર્ષ માટે અને પાછા નોકરીએ આવી શકો. આ બધું કરવા માટે ઘણા બધા કારણોસર આપણે આવનારી પેઢીના લોકોનું સર્જન કરવાના કામને આપણે પૂરતા ધ્યાનથી નથી કરી રહ્યા. આપણે એના પર પૂરતું ધ્યાન નથી આપી રહ્યા, જેની કિંમત આપણે ચૂકવીશું. સમય જતાં આપણે એની ભારે કિંમત ચૂકવીશું. પણ ચોક્કસથી આપણે એના પર પૂરતું ધ્યાન નથી આપી રહ્યા આખી દુનિયામાં, ખાલી આ દેશમાં જ નહીં. કેમ કે આપણી પાસે બધા પ્રકારની સામાજિક પરિસ્થિતિઓ છે જે સ્ત્રીનો એવો સમય અને ધ્યાન આપવાની જગ્યા જ નથી આપતી. જુઓ, ગર્ભવતી હોવું એ કાંઈ ફક્ત પ્રજનન વિશે જ નથી. આપણે ખરેખર આવનારી પેઢીના લોકોને બનાવી રહ્યા છીએ, બરાબર ને? શું એ મહત્વનું નથી? આ ધરતી પર તમે જે પણ વસ્તુઓ બનાવો છો એમાંથી શું એ સૌથી મહત્વનું નથી કે ભવિષ્યની પેઢી માટે આપણે અદ્ભુત માણસો બનાવીએ?
Is it not the most important thing?
શું એ સૌથી મહત્વની વાત નથી? પણ આપણે એવી સામાજિક પરિસ્થિતિ અને આર્થિક પરિસ્થિતિ બનાવી છે જ્યાં આ બધી વસ્તુઓનું ધ્યાન રાખવાની કોઈ સંભાવના જ નથી. જેટલે અંશે સ્ત્રી પોતે પોતાની કે પરિવારો પોતે એની કાળજી લઈ શકે છે એટલી લઈ શકે છે, પણ બાકીના સમાજ માટે એનો કોઈ સવાલ જ નથી, કેમ કે વસ્તુઓ બદલાઈ ગઈ છે. તમે એને બસ એવી રીતે પાછું ન વાળી શકો. શરીરની પોતાની બુદ્ધિમત્તા એવી છે, જો તમે પહેલેથી જાણતા ન હોવ તો.
જો કોઈ સ્ત્રી એક છોકરાને જન્મ આપે તો તેનામાં જે દૂધ બને છે તેની ક્વોલિટી એક ચોક્કસ રીતની હોય છે. જો તે એક છોકરીને જન્મ આપે તો તેના દૂધની ક્વોલિટી એકદમ અલગ હોય છે. જો તે એક જોડિયા બાળકોને જન્મ આપે તો, એક છોકરો અને એક છોકરી, તો એક સ્તનમાંથી એક પ્રકારનું દૂધ નીકળશે અને બીજા સ્તનમાંથી બીજા પ્રકારનું દૂધ નીકળશે. માનવ શરીરમાં આ સ્તરની બુદ્ધિમત્તાનું રોકાણ થયેલું છે. આપણે એની સાથે એટલી કાળજીથી વર્તવું જોઈએ. આ કોઈ સાદું મશીન નથી. આ આ ગ્રહ પરની સારામાં સારી ટેકનોલોજી છે, છે કે નહીં? હા કે ના? આ સારામાં સારી વસ્તુ છે. આખી ઉત્ક્રાંતિમાં આ લાખો વર્ષોની મહેનત જે કુદરતે કરી છે આ બનાવવા માટે. પણ આપણી આર્થિક સુખાકારી માટેની લાહમાં મને લાગે છે કે આપણે એટલું ધ્યાન નથી આપી રહ્યા જેટલું મને લાગે છે આપવું જોઈએ. એટલી કાળજી નથી લઈ રહ્યા જેટલી જરૂરી છે, જેનાથી તે ઊંચામાં ઊંચા સ્તરે કામ કરે અને જે ભવિષ્ય માટે એક ચોક્કસ પ્રકારના માણસો પણ બનાવી શકે. તો મગજનો વિકાસ કેવી રીતે કરવો જ્યારે તેઓ ગર્ભમાં હોય? એ બહુ જ મહત્વનું છે કે બાળક જે વાતાવરણમાં ઉછરી રહ્યું છે તે એક ચોક્કસ રીતે રાખવામાં આવે, જેમાં ઓછામાં ઓછી ખલેલ હોય, યોગ્ય પ્રકારના કંપનો, યોગ્ય પ્રકારના અવાજો, યોગ્ય પ્રકારનું ભોજન, બધું જ. આજે દેશના મોટાભાગના વિસ્તારોમાં pregnant બહેનોને માંડ પોષણ મળે છે. તેમને માંડ પોષણ મળે છે, ત્યાં યોગ્ય પ્રકારના કંપનો, યોગ્ય પ્રકારના વાતાવરણનો સવાલ જ ક્યાં છે? એક વસ્તુ જે આપણે આના માટે કરી શકીએ છીએ તે છે દરેક ઘરમાં, શક્ય હોય તો દરેક ઓફિસમાં આપણે એક પ્રાણ પ્રતિષ્ઠિત જગ્યા રાખી શકીએ. આજે ધીમે ધીમે તેઓ એવા સાધનો લઈને આવી રહ્યા છે જે ચોક્કસ વસ્તુઓના કંપનોને માપી શકે છે. આપણે પ્રાણ પ્રતિષ્ઠિત જગ્યાઓ બનાવી શકીએ છીએ અથવા પ્રાણ પ્રતિષ્ઠિત વસ્તુઓ બનાવી શકીએ છીએ જે ઓછામાં ઓછું તે સમયે સ્ત્રી તેના શરીર પર રાખી શકે, જેથી એક રીતે થોડે ઘણે અંશે એ કંઈ શ્રેષ્ઠ ઉકેલ નથી, થોડે ઘણે અંશે તે બહારની અસરને શક્ય એટલે સુધી નિષ્ક્રિય કરી નાખે છે, અથવા તે જે ઘરમાં રહે છે, જ્યાં તે સૂવે છે અને બીજી વસ્તુઓની કાળજી લેવામાં આવે તો ગર્ભમાં ખીલી રહેલા નવા જીવન માટે થોડી ઘણી રાહત મળી શકે છે.